આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. અખંડ ભારતના શિલ્પી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ એકતા દિવસની ઉજવણી અંતર્ગત મોરબી રન ફોર યુનિટી દોડ યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરીયા સહિત પદાધિકારીઓ તથા જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. એકતા દિવસની રાષ્ટ્રવ્યાપી ઉજવણી સાથે ગુજરાત રાજ્યમાં પણ અનેક આયોજનો કરવામાં આવ્યા છે, જેમાં ભાગરૂપે આજે એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર પટેલના જન્મદિવસ નિમિત્તે એકતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી છે. મોરબીના પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સરદાર પટેલના સ્ટેચ્યુ, નવા બસ સ્ટેશન સુધી રન ફોર યુનિટી દોડ યોજાઈ હતી. મહાનુભાવોએ લીલી ઝંડી આપીને આ રન ફોર યુનિટીને પ્રસ્થાન કરાવી હતી. ઉપસ્થિત સૌએ એકતાના શપથ ગ્રહણ કરી સરદાર પટેલને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ દોડમાં મોરબી મહાનગરપાલિકા કમિશનર સ્વપ્નિલ ખેર, જિલ્લા પોલીસ અધિક્ષક મુકેશ પટેલ, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રી નવલદાન ગઢવી, નાયબ વન સંરક્ષક ડોક્ટર સુનિલ બેરવાલ, ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર અને નાયબ કલેક્ટર ઉમંગ પટેલ, અગ્રણી જયંતિભાઈ રાજકોટિયા સહિત પદાધિકારીઓ તથા વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ, પોલીસ જવાનો તેમજ ડીએલએસએસના રમતવીરો અને નગરજનો જોડાયા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.